નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર 6 1945 પછીનું વિશ્વ, આ એકમ 6ના કુલ 51 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યાના દિવસે સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુનાઇટેડ નેશન્સની સ્થાપના થઈ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, 24 ઓક્ટોબર 1945ના દિવસે. 24 ઓક્ટોબર 1945ના દિવસે સંયુક્ત રાષ્ટ્રો, એને અંગ્રેજીમાં યુનાઇટેડ નેશન્સ કહેવામાં આવે, એની સ્થાપના થઈ. પ્રશ્ન નંબર 2, સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઈસવીસન 1949ના વર્ષમાં. સોવિયત યુનિયને એટલે કે રશિયાએ ઈસવીસન 1949ના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો. પ્રશ્ન નંબર 3, રશિયાએ ખાલી જગ્યા નામના લશ્કરી સંગઠનની રચના કરી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વોર્સો કરાર. રશિયાએ વોર્સો કરાર નામના લશ્કરી સંગઠનની રચના કરી હતી. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ક્યુબાની. ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જ એશિયાના પરાધીન દેશોમાં ખાલી જગ્યાની ચળવળો શરૂ થઈ ચૂકી હતી. આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સ્વાતંત્ર્યની. દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જ એશિયાના પરાધીન દેશોમાં સ્વાતંત્ર્યની ચળવળો શરૂ થઈ ચૂકી હતી. પ્રશ્ન નંબર 6, તટસ્થ રાષ્ટ્રોએ ખાલી જગ્યાનો નવો અભિગમ અપનાવી વિશ્વના રાજકારણમાં યોગ્ય પ્રદાન આપ્યું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બિનજોડાણવાદની. તટસ્થ રાષ્ટ્રોએ બિનજોડાણવાદનો નવો અભિગમ અપનાવી વિશ્વના રાજકારણમાં યોગ્ય પ્રદાન આપ્યું. પ્રશ્ન નંબર 7, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જર્મનીને ખાલી જગ્યા વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, 4. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જર્મનીને 4 વિભાગોમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 8, ભારતની વિદેશ નીતિનું મુખ્ય ધ્યેય વિશ્વમાં ખાલી જગ્યા જાળવવાનું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શાંતિ અને સલામતી. ભારતની વિદેશ નીતિનું મુખ્ય ધ્યેય વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું છે.
પ્રશ્ન નંબર 9, મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણાથી ખાલી જગ્યા નામનું લશ્કરી જૂથ રચાયું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સેન્ટો નામનું. મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણાથી સેન્ટો નામનું લશ્કરી જૂથ રચાયું. પ્રશ્ન નંબર 10, દ્વિતીય વિશ્વયુદ્ધનું આફ્રિકાના ખાલી જગ્યા દેશો માટે સુખદ પરિણામ આવ્યું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પરાધીન. દ્વિતીય વિશ્વયુદ્ધનું આફ્રિકાના પરાધીન દેશો માટે સુખદ પરિણામ આવ્યું. પ્રશ્ન નંબર 11, ભારતના પ્રથમ વડાપ્રધાન ખાલી જગ્યાના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણની વિદેશ નીતિ અપનાવી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ. ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુના નેતૃત્વ હેઠળ ભારતે બિનજોડાણની નવી વિદેશ નીતિ અપનાવી હતી. પ્રશ્ન 12, આજે વિશ્વના સૌથી વધુ દેશો ખાલી જગ્યા જૂથના સભ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બિનજોડાણવાદી જૂથના. આજે વિશ્વના સૌથી વધુ દેશો બિનજોડાણવાદી જૂથના સભ્યો છે. પ્રશ્ન 13, પશ્ચિમ જર્મનીએ આર્થિક અને અન્ય ક્ષેત્રોમાં સાધેલી પ્રગતિ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જર્મન ચમત્કાર. પશ્ચિમ જર્મનીએ આર્થિક અને અન્ય ક્ષેત્રોમાં સાધેલી પ્રગતિ જર્મન ચમત્કાર તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 14, 11 માર્ચ 1985માં ખાલી જગ્યા સોવિયેત રશિયાના સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મિખાઇલ ગોર્બોચોવ. 11 માર્ચ 1985માં મિખાઇલ ગોર્બોચોવ સોવિયેત રશિયાના સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા હતા. પ્રશ્ન 15, ખાલી જગ્યા એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિશ્વ શાંતિ. વિશ્વ શાંતિ એ ભારતની વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. પ્રશ્ન 16, સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનના ખતપત્રનો આરંભ શેનાથી થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આમુખથી. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનના ખતપત્રનો આરંભ આમુખથી થાય છે. પ્રશ્ન 17, ઘણા વિદ્વાનો કઈ ઘટનાને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બર્લિનની નાકાબંધીને. ઘણા વિદ્વાનો બર્લિનની નાકાબંધીને ઠંડા યુદ્ધની શરૂઆત માને છે.
પ્રશ્ન નંબર 18, એશિયા ખંડમાં સૌપ્રથમ કયા દેશે આઝાદી મેળવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભારતે. એશિયા ખંડમાં સૌપ્રથમ આપણે એટલે કે ભારતે આઝાદી મેળવી હતી. પ્રશ્ન એટલે કે આ ચાર દેશોમાંથી મ્યાનમાર, શ્રીલંકા અને ઇન્ડોનેશિયા એમાંથી આપણે ભારતે આઝાદી મેળવી હતી. પ્રશ્ન 19, ભારતમાં બિનજોડાણની વિદેશ નીતિના પ્રવર્તક કોણ હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પંડિત જવાહરલાલ નહેરુ. ભારતમાં બિનજોડાણની વિદેશ નીતિના પ્રવર્તક પંડિત જવાહરલાલ નહેરુ હતા. પ્રશ્ન 20, બિનજોડાણવાળી ચળવળને કોણે મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પંડિત જવાહરલાલ નહેરુએ. બિનજોડાણવાળી ચળવળને પંડિત જવાહરલાલ નહેરુએ મૂલ્યવાન નેતૃત્વ પૂરું પાડ્યું હતું. પ્રશ્ન 21, આંતરરાષ્ટ્રીય રાજકારણમાં કઈ નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બિનજોડાણની નીતિએ. આંતરરાષ્ટ્રીય રાજકારણમાં બિનજોડાણની નીતિએ મહત્વનો ભાગ ભજવ્યો છે. પ્રશ્ન 22, પેરેસ્ટ્રોઇકા એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આર્થિક સુધારણા અને સામાજિક સુધારણાની નીતિ. પેરેસ્ટ્રોઇકા એટલે આર્થિક સુધારણા અને સામાજિક સુધારણાની નીતિ. પ્રશ્ન નંબર 23, કઈ ઘટના 20મી સદીની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સોવિયત યુનિયનનું વિઘટન. સોવિયત યુનિયનનું વિઘટન એટલે કે રશિયાનું વિઘટન એ 20મી સદીની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે. પ્રશ્ન 24, સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો કઈ વિચારધારામાં માનતા હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સામ્યવાદી. સોવિયત યુનિયનના નેતૃત્વ હેઠળના દેશો સામ્યવાદી વિચારધારામાં માનતા હતા. પ્રશ્ન 25, ભારતે ઈસવીસન 1949માં કયા દેશ સાથે કાયમી શાંતિ અને મિત્રતાની સંધિ કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભૂતાન સાથે. ભારતે ઈસવીસન 1949માં ભૂતાન નામના દેશ સાથે કાયમી શાંતિ અને મિત્રતાની સંધિ કરી. પ્રશ્ન 26, નેપાલમાં 5.8ની તીવ્રતાનો ભૂકંપ ક્યારે આવ્યો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 25 એપ્રિલ 2015ના રોજ. નેપાલમાં 5.8ની તીવ્રતાનો ભૂકંપ 25 એપ્રિલ 2015ના રોજ આવ્યો હતો. પ્રશ્ન 27, કયા દેશના નવસર્જનમાં ભારતનો સિંહ ફાળો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અફઘાનિસ્તાનના. અફઘાનિસ્તાન નામના દેશના નવસર્જનમાં ભારતનો સિંહ ફાળો છે.
પ્રશ્ન 28, સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનની વિધિવત સ્થાપના ક્યારે થઈ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, 24 ઓગસ્ટ 1945ના રોજ. સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએનની વિધિવત સ્થાપના 24 ઓગસ્ટ 1945ના રોજ થઈ હતી. પ્રશ્ન 29, એપ્રિલ 1949માં વિશ્વમાં કયા લશ્કરી સંગઠનની રચના થઈ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નાટોની. એપ્રિલ 1949માં વિશ્વમાં નાટો નામના લશ્કરી સંગઠનની રચના થઈ. પ્રશ્ન નંબર 30, ઈસવીસન 1954માં વિશ્વમાં કયા લશ્કરી સંગઠનની રચના થઈ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સિયાટો. ઈસવીસન 1954માં વિશ્વમાં સિયાટો નામના લશ્કરી સંગઠનની રચના થઈ હતી. પ્રશ્ન 31, મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણા અને નેતાગીરી હેઠળ કયા લશ્કરી જૂથની રચના થઈ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સેન્ટો. મધ્ય પૂર્વના દેશોમાં ઇંગ્લેન્ડની પ્રેરણા અને નેતાગીરી હેઠળ સેન્ટો નામના લશ્કરી જૂથની રચના થઈ. પ્રશ્ન 32, સોવિયત યુનિયને કયા લશ્કરી સંગઠનની રચના કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વોર્સો કરાર. સોવિયત યુનિયને વોર્સો કરાર નામના લશ્કરી સંગઠનની રચના કરી હતી. પ્રશ્ન 33, ક્યુબાની નાકાબંધી કયા દેશે કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અમેરિકાએ. ક્યુબાની નાકાબંધી અમેરિકા નામના દેશે કરી હતી. પ્રશ્ન 34, બર્લિન કયા દેશની રાજધાની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, જર્મનીની. બર્લિન છે એ જર્મની નામના દેશની રાજધાની છે. પ્રશ્ન 35, એશિયા ખંડમાં સૌપ્રથમ કયા દેશે આઝાદી મેળવી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ભારતે. એશિયા ખંડમાં આ ચાર દેશોમાંથી મ્યાનમાર, શ્રીલંકા અને ઇન્ડોનેશિયા, એમાંથી ભારત એટલે કે આપણે આઝાદી સૌપ્રથમ મેળવી હતી. પ્રશ્ન 36, સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી ક્યારે કરી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એપ્રિલ 1948માં. સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી એપ્રિલ 1948માં કરી હતી. પ્રશ્ન 37, સોવિયત યુનિયનનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રશિયા. સોવિયત યુનિયનનું સૌથી મોટું રાજ્ય રશિયા છે. પ્રશ્ન 38, કઈ કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ક્યુબાની. ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 39, ભારતની વિદેશ નીતિનું મુખ્ય ધ્યેય શું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિશ્વ શાંતિ અને સલામતી. ભારતની વિદેશ નીતિનું મુખ્ય ધ્યેય વિશ્વ શાંતિ અને સલામતી છે.
પ્રશ્ન 40, ભારતે રાજસ્થાનમાં પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો ક્યારે કર્યો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઈસવીસન 1998માં. ભારતે રાજસ્થાનમાં પોખરણ ખાતે સફળ પરમાણુ અખતરો ઈસવીસન 1998માં કર્યો હતો. પ્રશ્ન 41, ઈસવીસન 1971માં ભારતે કયા દેશને સંયુક્ત રાષ્ટ્રોનું સભ્ય બનાવવામાં મદદ કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભૂતાનને. ઈસવીસન 1971માં ભારતે ભૂતાન નામના દેશને સંયુક્ત રાષ્ટ્રોનું સભ્ય બનાવવામાં મદદ કરી હતી. પ્રશ્ન 42, નીચેના દેશોમાંથી કયા દેશ સાથે ભારત પ્રાચીન સમયથી સંબંધો ધરાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, શ્રીલંકા સાથે. શ્રીલંકા સાથે આપણો દેશ છે એ પ્રાચીન સમયથી સંબંધો ધરાવે છે. પ્રશ્ન 43, નિઃશસ્ત્રીકરણનો ઉત્તમ હેતુ શો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ભયાનક શસ્ત્રોના અસ્તિત્વનો અંત લાવવાનો છે. નિઃશસ્ત્રીકરણનો ઉત્તમ ઉદ્દેશ્ય ભયાનક શસ્ત્રોના અસ્તિત્વનો અંત લાવવાનો છે. પ્રશ્ન 44, વિશ્વની કઈ સામ્યવાદી ક્રાંતિએ માત્ર રશિયાને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પ્રભાવિત કર્યું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બોલ્શેવિક ક્રાંતિએ. વિશ્વની બોલ્શેવિક ક્રાંતિ છે, સામ્યવાદી ક્રાંતિ, એનીએ રશિયાને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વને પ્રભાવિત કર્યું હતું. પ્રશ્ન 45, કયા દેશે સંયુક્ત રાષ્ટ્રોમાં જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, સોવિયત યુનિયન એટલે કે રશિયાએ. રશિયા નામના દેશે સંયુક્ત રાષ્ટ્રોમાં જમ્મુ કાશ્મીરના પ્રશ્નમાં ભારતનો પક્ષ લીધો છે. પ્રશ્ન 46, આજે વિશ્વના સૌથી વધુ દેશો કયા જૂથના સભ્યો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, બિનજોડાણવાદી જૂથના. આજે વિશ્વના સૌથી વધુ દેશો બિનજોડાણવાદી જૂથના સભ્યો છે. પ્રશ્ન 47, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આપણે જોઈ લઈએ. ઉત્તર આવશે એ, સૌપ્રથમ આવશે ડી, ત્યારબાદ આવશે બી, ત્યારબાદ આવશે એ અને ત્યારબાદ આવશે સી. તો હવે આપણે એને વાંચી લઈએ બનાવોને. સૌપ્રથમ ઘટના ઘટી, અમેરિકાએ હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બ ફેંક્યા. ત્યારબાદની ઘટના આવશે, રશિયાએ પરમાણુ અખતરો કર્યો. ત્યારબાદની ઘટના, નાટો લશ્કરી સંગઠનની રચના થઈ અને છેલ્લે અમેરિકાએ ક્યુબાની નાકાબંધી કરી. આ પ્રમાણે આ બનાવો છે એ સમય પ્રમાણે ગોઠવેલા છે. પ્રશ્ન 48, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તો સૌપ્રથમ એ બી સી ડી એમ જ જવાબ છે. આ ક્રમમાં જ જવાબ આપેલા છે. પેલી ઘટના, બીજી, આ ત્રીજી અને ચોથી. હવે વાંચી લઈએ આપણે. ભારત દેશ આઝાદ થયો સૌપ્રથમ ઘટના. ત્યારબાદ સોવિયત યુનિયને બર્લિનની નાકાબંધી કરી. ત્યારબાદ ત્રીજી ઘટના, ઇન્ડોનેશિયાના બાંડુંગ ખાતે તટસ્થ રાષ્ટ્રોની પરિષદ યોજાઈ અને ચોથી ઘટના, ચીને પરમાણુ અખતરો કર્યો. પ્રશ્ન નંબર 49, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી. સૌપ્રથમ આવશે સી, પેલી ઘટના, ત્યારબાદ ડી, ત્યારબાદ બી અને ત્યારબાદ એ. તો જોઈએ આપણે સૌપ્રથમ ઘટના, ઇન્ડોનેશિયા દેશ સ્વતંત્ર થયો. ત્યારબાદ બેલગ્રેડ ખાતે યોજાયેલ તટસ્થ રાષ્ટ્રોની પરિષદમાં વિધિસર રીતે બિનજોડાણવાદી આંદોલન સંસ્થાની સ્થાપના થઈ. ત્યારબાદની ઘટના, મિખાઇલ ગોર્બોચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી બન્યા. અને છેલ્લી ઘટના, પૂર્વ જર્મની અને પશ્ચિમ જર્મનીનું એકીકરણ થયું. પ્રશ્ન 50, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી. સૌપ્રથમ આવશે બી અને સી, 1 અને 2 અને ડી અને એ, આ 3 અને આ 4. તો સૌપ્રથમ ઘટના ઘટી, ભારતે ભૂતાન સાથે કાયમી શાંતિ અને મિત્રતાની સંધિ કરી. ત્યારબાદ બીજી ઘટના, ચીને ભારત પર આક્રમણ કર્યું. ત્રીજી ઘટના, સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ અને ચોથી ઘટના, કારગિલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું. છેલ્લો પ્રશ્ન, નીચેના બનાવોને સમયાનુસાર યોગ્ય ક્રમમાં ગોઠવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ડી એ સી બી. એટલે ડી આવશે પ્રથમ ઘટનામાં, એ બીજી ઘટનામાં, સી ત્રીજી ઘટનામાં અને બી ચોથી ઘટના. જોઈએ આપણે પહેલી ઘટના, બાંગ્લાદેશે ઘણો સંઘર્ષ કરી સ્વતંત્રતા મેળવી. ત્યારબાદ સોવિયત યુનિયનમાં વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. ત્યારબાદ ભારતે પોખરણ એટલે કે રાજસ્થાન ખાતે સફળ પરમાણુ અખતરો કર્યો અને છેલ્લે યુએસએના ન્યૂયોર્કમાં વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર આતંકવાદી હુમલો થયો. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.